તમને કહું, સોનલને જાવું છે ઘેરે, તમે હવે રોકી લ્યો ને, એ માનતી નથી મારી. મમ્મી, પપ્પા, હાલો હવે અમે નીકળીએ હો.
કેને જવું છે? કોઈને ક્યાંય નથી જવાનું હો.
ના મમ્મીજી, અમને જવા દ્યો મમ્મી. હવે છે ને અમારા ઘરે ત્યાં ઓલું દિવાળી આવે છે, બધી સાફ સફાઈને કરવાની થાહે, બધુંય કામ પડ્યું હે ત્યાં. સોનલ હોય ને તો મારે વાંધો ના આવે, ભલે ઓલું શું કહેવાય એનાથી થાય નહીં, પણ મને થોડુંક કહે તોય મારે વાંધો ના આવે ને, બરાબર ને? હે પપ્પા?
સોનલ, મારી દીકરી, કેમ એમ મોઢું કરીને? તને અહીં કોઈ ના પાડે રહેવાની? એ મને કે, કોઈ ના પાડતું હોય તો તું વહી જા, જા.
ના પપ્પા, મને થોડા તમે કંઈ ના પાડો, મારું જ ઘર છે. હું ક્યાં કોઈ દિવસ એમ કીધું કે આ મારું નથી? પણ ના પપ્પા, મને મારા ઘરે જવા દ્યો. ભાઈના લગ્ન આવે છે, ભાઈનું બધી ખરીદી આ તે બધું કરવાનું છે. સંદીપે મને શું કીધું ઉપર, એટલે હું જાઉં છું, નકર ના જાઉં. સંદીપે છે ને 2 મહિના કે તું અહીંયા સુધી છે ને દોઢ બે મહિના ત્યાં સુધી છે ને એ કે હું જોબ છે ને રજા ઉપર રાખી દઉં છું, મને મળશે એ કે રજા, એટલે પપ્પા.
આમ જો મારી દીકરી, તને કંઈ દુઃખ લાગ્યું, અમે તારા હહરાને કંઈ હાઉન બોલ્યા હે તો અમને કહી દે. હે સંદીપ કુમાર, તમને કંઈ દુઃખ લાગ્યું છે તો અમને કયો, તો અમે એનું કંઈક નિવારણ કાઢીએ કે તમારે અહીંયાને નથી રહેવા દેવી.
અરે પપ્પા, ના ના, મેં પૂછો એને ના પાડી હોય તો તમે સોનલને પૂછી લ્યો. મેં એને કંઈ ના નથી પાડી. એ ખુદ કહે છે કે મારે ઘરે જાવું 2 મહિના, એ કે મારે ઈ કે એમ બધું ઘરનું ને ઓલું થઈ જાય ને ઈ પછી પાછા એ કે 4-5 મહિના રોકાવાનું થાય અહીંયા. તો પપ્પા એટલે તો મેં પછી એમ વિચાર્યું કે હાલ એને હવે ઘરે જવું છે, તો પછી હું કહું 2 મહિના રજા લઈ લઉં, હું કહું, બરાબર ને?
તો વાંધો નહીં કહો, તમને કંઈ દુઃખ નથી લાગ્યું. નકર આમ જો દીકરી, તારું જ ઘર હે, તું અહીં સોનલ રે ન રે એ કંઈ વાંધો નથી, પણ તારું ઘર છે, તું અહીંયા રે, શાંતિથી રે. તાર મમ્મી અહીં છે, હવે તાર ભાભી આવી જાય પછી તારે કહેવાની ઉપાધિ છે. હું તને એમ કહું, હે, જે થયું એ થઈ ગયું, એનું હવે નહીં વિચારવાનું. આ જિંદગી હવે જે આગળ જવાની ને એનું વિચારવાનું, પાછળનું નહીં વિચારવાનું. પાછળનું વિચારીએ તો તો બહુ જિંદગી આપણે મુશ્કેલ થઈ જાય રહેવાની. તને નથી ખબર તારા મા બાપ ઉપર કેટલી વીતી હે? રોગા બંગલામાં નથી બેઠા એ તને ખબર છે ને કેટલું હું થયું?
બધી મને પપ્પા ખબર છે, બધી વાતની ખબર છે. પણ પપ્પા, મને મારું ઘર એમ થઈ કે હું જઈ આવું ને. મને ડૉક્ટરે કીધું ધ્યાન રાખવાનું, હું 100% પપ્પા ધ્યાન રાખી. તમને તમારા સોનલ ઉપર ભરોસો નથી? તમે ભાઈની ખરીદી છે, આ તે બધું કરી લ્યો. મારાથી તો પપ્પા ક્યાંય નીકળાહે નહીં, નહીં જવાય એટલા માટે પપ્પા. પછી મારું કોણ અહીંયા ઘરે? મમ્મીને બિચારાને રહેવું પડે ને, મમ્મીને કામ હોય ને હવે આ બધું લગ્નનું ને, હે પપ્પા? એટલે પછી હું પાછી પાક્કું હું અહીંયા તો આવવાની જ છું, કેટલા મહિના રહીશ.
એ તો બરાબર મારી દીકરી, પણ કોકને શું થાય કે ત્યાં એકલી રહે, જો એના મા બાપે નહીં રાખી હોય.
તમને નહીં કે પપ્પા, મા બાપનો હક ન બને એટલા મહિના? હક મા બાપનો કઈએ બને કે શ્રીમત પછી ન લઈ જાય તો મા બાપ એ અમુકને નથી જવાતું, એ વાત હોય. મારે જવાય છે એમ નથી કે શ્રીમત પછી ન લઈ જાય તો મા બાપને કોક કહે કે હા, આને તેડી ન ગયા, એટલો રૂપિયો છે, એટલું સારું છે, તો ન હોય તો બરાબર વાત છે. બરાબર ને પપ્પા? કેને કહે મારા હાહુને ને મારા ભાભીને કે હા, એટલો ટાઈમ આની હાંચવા તો આ લોકોએ આમ ન કર્યું. માણસનું તમે જોવો જ માં, એને કહેશે, તમને નહીં કે. તમે કંઈ ઉપાધિ ન કરો પપ્પા. અને જો હું મારી રીતે રહીશ, તમારું કાંઈ ટેન્શન ન લ્યો. અને સંદીપે રજા લીધી છે ને, બસ બસ રજા મૂકી દે, બીજું શું છે? 2 મહિના આમ કે આમ, બરાબર ને પપ્પા?
એ તો બધી વાત સાચી બેન, પણ તાર હાહુને ને તાર ભાભીને અટાણે તારો સાથ દેવો જોઈએ. તે એટલો ટાઈમ સાથ દીધો હે, સારું હા, તું બધું જી હતું ત્યાં રાખ્યું હે. સંદીપ કુમાર, હાચી વાત કરું, તમને એમ થાય ઘણીએ ઘણીએ કે, પણ બહુ ખોટું કરે છે અટાણે તમારા બા ને હો ભાભી.
શું કરવું લ્યો પપ્પા, હુંય થાકી ગયો. હું ત્યાંથી કઈએ ભાગીને આવ્યો હોય છે. પહેલાં મને એમ હતું કે ના, મારા બા ને મારા ભાભી હાસા, ત્યાં તો સોનલને અહીં આવવું પડ્યું હતું. પણ શું કરવું હવે, મને ન જવાબ દીધો મારા માએ કે હા છોકરા તું જામાં, એકવાર મને ન કીધું. પૂછો સોનલને. હવે હગી માઈને દીકરા ન કીધું તો વહુ હું ગમતી હોય પપ્પા, વિચાર કરો. હે, હું તો તમને એક જ વાત સમજાવું છું ને, હજી સમજી લેજો બેય માણસ, મમ્મી પપ્પા. ભાભી આવે ને તો પપ્પા મમ્મી સાંભળજો, ભાભીને કોઈ દી એના મા બાપનો પ્રેમ ઓછો ન થાય એવું તમે કોઈ દી એને ઓલું ન કરાવતા. હું એક દીકરી છું ને એ એક દીકરી અહીં વહુ તરીકે આવે, એને દીકરી તરીકે રાખજો, કોઈ દી વહુ તરીકે ન રાખતા. એટલું બસ મારું ઓલું કરજો. મારી દીકરી, અમને દીકરી છે એટલે ખબર છે કે દીકરીની વેદના શું હોય, દીકરી ઉપર શું વીતે. હે, કાં છોકરા હારે નથી જતા, દીકરી છે ને એટલું સહન કરી શકે ને એટલે જાય. એ તો બરાબર મમ્મી, પણ વહુ આવે ને એની દીકરીની જેમ જ રાખવાની હોય તો એમ જ કહું. બે વહુ હોય ને તો બેયને હરખી રાખવાની, એકને અંતોષ એકને આમ, એમ નહીં રાખવાનું, એ બહુ અન્યાય કહેવાય.
એ તો બરાબર દીકરી, હે તું અમારા ઉપર વિશ્વાસ છે ને, તાર ભાભીને કોઈ દી અમે ઓલું નહીં કરીએ, તને તો ખબર છે ને હે.
બસ પપ્પા, બસ એટલું જ કહું ને હવે મને વિદાય આપો તો હું મારા ઘરે જાઉં ને મારી કાંઈ ઉપાધિ ન કરતા, શાંતિથી તમે છે ને ઓલું કરજો ને, હું કાયમ દિવસમાં બે વખત ફોન કરીશ, બસ કાંઈ ઉપાધિ ન કરતા તમે મારી. દીકરી તું જાને, નથી ગમતું મને, તારી જ ઉપાધિ રહે સોનલ, બીજું કંઈ નથી વાંધો. અરે મમ્મી પપ્પા, હું બેઠો છું ને પછી શું છે, હવે તમે ટેન્શન ન લ્યો, હું તમને બે વાર ફોન કરી કે બસ સારું છે આમ ને આમ. ઓલા માસી છે ને એ રહે આખો દી, બરાબર ને? બસ પપ્પા સાંભળી લીધું ને બસ હવે શાંતિથી રહ્યો ને, હવે હું ઓલું કરવાની જરૂર છે. જયદીપને કહેજો કે સોનલ યાદ કરતી હતી, બિચારો કામમાં છે, સવાર વહેલો વયો ગયો, મને કહેતો હતો કે બેન હું વહેલો જઈશ સાંજે કાલે. હા, એટલે પપ્પા એને યાદી દેજો ને કહેજો ઘરે આવે, અને તમે બધા આટો મારી જાજો. ભાભી નથી મેં કીધીના મૈડા મારી યારે, ભાભી ને તમે ને ભાઈ ને બધાય આવજો. હા હા ને મમ્મી, આવજો, ધ્યાન રાખજો ને જે કામ હોય કંઈ પણ ડેકોરેશનનું આ તે કંઈ તો એ મને કહેજો. હા, હું એવું હશે ને તો મને મોકલાવજો, કેમ કે હું ઘણીએ ઘણીએ ધક્કા તો નહીં ખાઉં, તો મને જયદીપને કહેજો આપી જાય, હું બધું કરી દઈશ ને ગોઠવી દઈશ ને. હા, તમે કંઈ ટેન્શન ન લેતા શું લેવું શું નહીં, હો ને.
ઘેર જાય તો ભાઈના લગ્નની ઉપાધિ છે. આને કહેવાય દીકરી, હે? ભાઈની ઉપાધિ. એક મોટી બેન હોય ને એ મા તરીકે રાખે ભાઈને. હાય છે હો. બસ મમ્મી, એમાં રડવાનું શું હોય, હે? હું તો અહીંયા જ રહું છું, હું ક્યાં બહાર રહું છું? તો તમને એમ થાય કે અરે, મારી સોનલ બહાર છે, બહાર છે. સાચું કે, હે? તમે રડવાનું બંધ કરો. કંઈ કામ હોય, હે, હું એની માં જ છું, એ જ સમજજો ભાઈની. હા, હાલો પપ્પા, જય શ્રી કૃષ્ણ. હું નીકળું, કંઈ કામ હોય તો ફોન કરજો ને કાંઈ ઉપાધિ ન કરતા હો.
હા, મારી દીકરી, શાંતિથી રહેજે, કંઈ ઓલું ન કરજો હો. કંઈ કામ હોય તો તું કાલી રાતે ફોન કરવો તારે હો, તાર મા બાપને ને ભાઈને. કંઈ ઉપાધિ ન કરવી.
હાલો મમ્મી પપ્પા, જઈએ અમે હો હવે. જમાઈ, ધ્યાન રાખજો મારી દીકરીનું હો, ઓલું ન થવા દેતા.
ધ્યાન રાખજો મારી દીકરી હો.
હા પપ્પા, તમે ઓલું ન કરો હા ને. હાલો, હું નીકળું હવે. હાલો મમ્મી, રડવાનું બંધ કરો તો. હાલો જોઈએ. હવે તો કેવી ખુશી આવે છે, ભાભી આવે છે ઘરમાં, હે? ભાભીને તો કેવી મસ્ત મસ્ત તમે શું કહેવાય, હાચવજો, રાખજો, હે? હા મારી દીકરી, ધ્યાન રાખજો. હા હા મમ્મી, તમે ઉપાધિ ન કરો હો. કંઈ કામ હોય તો ફોન કરી. મમ્મી, પાઈ લાગુ. આશીર્વાદ, આશીર્વાદ મારા જમાઈને બસ. પપ્પા, પાઈ લાગુ.
આશીર્વાદ, આશીર્વાદ, જાજા ને જાજા, બસ સુખી રહ્યો, હું તો એમ જ કહું બે.
હાલો પપ્પા, કાંઈ ઉપાધિ ન કરતા હો. હાલો, અમે નીકળીએ. હાલો, હાલ સોનલ હવે. હાલો પપ્પા મમ્મી, આવજો. હાલો, આવજો હો પપ્પા મમ્મી. ધ્યાન રાખજે હો સોનલ, મને મારી દીકરી હો. કંઈ કામ હોય તો ફોન કરજે. હા હા, ઉપાધિ ન કરો હો. હાલો ભલે, આવજો પપ્પા મમ્મી, આવજો. હાલો, આવજો હા ને મમ્મી પપ્પા, આટો મારજો.
હા હા જમાઈ, ધ્યાન રાખજો મારી દીકરીનું હો ને.
હા હા પપ્પા. બિચારી મારી સોનલ એવી સમજુ છે, એવી સમજુ છે.
ડાઈ દીકરી છે એટલે જેટલું દુઃખ પડ્યું છે બિસાડીને, નકર અટાણે કેટલા સાથમાં હોય માણસ, હે?
કંઈ વાંધો નહીં, સુખી થાય એટલે બસ, હું તો એમ જ કહું. મારી દીકરી સુખી થાય બસ. અટાણે નકર કેવા બધા આગળ પાછળ ફરતા હોય, મહિના હોય બાઈને તો. અને કોઈ કરવા ભરોસે બિસાડીને મારી દીકરીને. કંઈ વાંધો નહીં, એક દીનો દી આવીએ. હુઈ જાય મારો કાનુડો. હાલો હાલો હાલો, હુઈ જાઓ હવે, જાગવું નથી હો. કયું ન લોહી પીવે મારા તું, હું તો જ નથી કયું નહીં હિસકાવું. હુઈ જવાય હવે. હાલો, પટોળિયા હુઈ જાય. ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, ગોપાલ તને રમકડાલું રે, ગોપાલ મારો બોલે કાલું કાલું, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે.
હુઈ જાને, હાથ દુખે છે હવે તમારા હિસકાવી હિસકાવીને તને. હુઈ ન જાય આ છોકરો, હુવે નહીં એવો ખવડાવે ને. વાત જવા દ્યો, હાવ મને મગજ ફેરવી નાખે. ઓ વારવા ગઈ પણ હજી આવી નહીં અંદર. ક્યાં ઊભી ગઈ હોય? કામ પાછું એનું છે ને, હા, ઓલું કામ હોય ન કંઈ ઓલું કરે હાવ. હજી ત્યાં ધૂંજારા કરવા, આમાં કેમ કરવા, છોકરા નાના ને આમાં ઓલો છોકરો કે મોહેમ નથી થઈ તી ઉપાધિ છે. હું કર્યું, વાડીએ જાઉં જો એક દી ના ભેગું નહીં જાય તો કે બા તમને કંઈ પડી. હા, હું તો ઉપાધિમાં પડી હો, ઉપાધિમાં પડી. ખા હું છોકરાને તા ખવડાવું ને, આપણે ચટણી રોટલો ખાઈ લઈ. આ બિસાડાને હું ખવડાવું લે? કોઈ ભણ્યો નહીં, ઝીણકો ભણી ગયો તે આગળ નીકળી ગયો જો. આને બિસાડાને હાવ ઓલું સેતી એની ઉપાધિ થાય ને ઝીણકાની તો મને ન થાય તા સુખી છે હાવ. હું કરું લે, હું કરું? હુઈ જતા ને કે એક ઝાપટ જડવી હવે. હાથ દુખે કયું ને હિસકાવીને. ઈ તો તને મનો. લે, મંગુ ડોહી ક્યાં જાય અટાણે? એ મંગુ ડોહી, એ મંગુ બેન. હા, બોલો ને. કીમણા જાવ છો તમે અટાણે? હે, ક્યાં આયલા? ક્યાં જાવ છું, કામ છે તી. કાં કામ છે? એ ના રે ના, હું તો કહું ક્યાં આયલા? હું છોકરાને હિસકાવું જો ને, હું તો નથી કહ્યું, માનતો જ નથી. હું કહું હાથ દુખી ગયા હિસકાવીને. તોફાનનું ઘર છે કા? હે, ઉઈ જાય છોકરા સાનો મનો. હું તો કહું મંગુ બેન કીમણા આયલા, ક્યાં જાવ છો અટાણામાં? હળિયું કાઢતા હોય, કળ મટી હતી હાવામાં, સારું થઈ ગયું નહીં હાવ. એ ના રે ના, ઓલી નથી સવજીભાઈ, એની દીકરા દીકરી માગું અમાર ઘેર કોક લઈને આવ્યું. અમારે સા પાણી પીવરાવે ને હું તો હાવ ઉપાધિમાં પડી. મારી વહુને એક તો ગમે નહીં, ઘણીએ ઘણીએ કોઈ આવે તી. એ બોલાવા ગઈ ને તઈ નહોતા. તા તઈ તમારી વહુ ફર્યું વારતી હતી, ખબર નહીં એમ કહેતી હતી. તી હવે સવજીભાઈ દીકરા દીકરી અમારે હવે કી માને માગા નાખવાનું ઓલું, અમારે સારું છે ને આમ છે નોકો જીવું એવું, અમારે તો ઉપાધિને બેઠા બેન કલાકથી આવીને કામ ન હોય આપણે ત્યાં ન્યા રૂમ ને બધું હોય તી. ઈવા છે ને ઈ તા કોઈ હારા વાઈટના છોકરામાં તો કાળો ડીક જીવો છે ને કોઈ ન વાર જોવો ધોરા થઈ ગયા ને આગળ ટાઈલ ને. હવે એવી સવજીભાઈ દીકરીને દે કોઈ ના માનતા નથી, હવે શું કરું? હાચી વાત છે, આપણે કોકની દીકરીનું ઉપરાણું ન લેવાય કારણ વગરનું, એ માગું નખવી દેવાય, વયસમાં ન પડાય. હું તો મંગુ બેન હાચી વાત કરું. આ તો જો તમને કર્યા જેવું છે તો કરાય, નકર તમને એમ થાય કે જો મારી વાતું કરે, પણ છે ને કોકનું ઓલું ન કરાય. હાચી વાત કરું કે નહીં, આ ફેડા ન્યા જાય, તમે માગું નાખ્યું, તમે છે ને કોકના માગા બહુ નાખો, એમાં બહુ કામ કરો. અરે બાપા, હું તો ઓળખતી નથી, કોક આવ્યું પૂછતું પૂછતું. હું તો એ માગા ન નાખું, હોય કોક હારું તો માગું નાખું, એ મને વાત કરવાની ટેવ છે, એ તમારી વાત હાચી છે, પણ આમ કંઈ કોઈના માગા ન નાખું ન્યા. હા, નકર તમે જ્યાં ને ત્યાં માગા નાખ્યા રાખો. હવે આ ફેડા કરે બધાય, જીને જીમ કરવું, આપણો દીકરો ને આપણી વહુને પરણાવી દીધા, હવે આપણે ઉપાધિ નથી કરે એના છોકરાનું જીમ કરવું એમ. હે, આ જો જો હજી આમાં આરો ના આવ્યો. હાચી વાત છે તમારે, આપણો તો આરો નહીં આવે, માં આમાં ને આમાં ધોરાવા થઈ ગયા પણ આરો ના આવ્યો. હાલો જાતી હું, આ વહુ રાયડું નાખે, બે વાર તો એ બિસાડી ગઈ. સવજીભાઈ ક્યાં ગયો હે, ક્યાં ગયો હે? હાલો ને પૂછતી હું હો, પછી આવું. એ હા, જાવ જઈ આવો જટ. ઉપાધિ છે ઉપાધિ. કોકના ને કોકના માગા ને આન તેન, આને કંઈ ધંધો નથી બીજો. હુઈ જાને ને કહે હે. હાલો, ચટ કરો.